સદગુરુદેવની જય, ramapir ની જય, સંતરામ બાપાની જય. રામા ચડો રેવતે, રામા ચડો રેવતે, ધણી લો વાલો ને તીર, સમરા થાજો સાવધાન. ધન ધન ramapir. રામા તમારે દેવળે અન ધમકે ધમકે લોબાન ના ધૂ, નર નારી તમને આવીને નમે, તમને નમે છે મોટા મોટા ભૂ. નર નારી આવીને નમે, નમે તમને મોટા મોટા ભૂ. ઈ રણુજાના રાજા રામદેવજી મહારાજ કળિયુગમાં જન્મ ધારણ કરી અને ધર્મનું પુનઃસ્થાપન કર્યું. એ રામદેવજી મહારાજ રણુજાની અંદર લગ્ન કર્યા પછી અમુક ઘણો સમય વીતી ગયો છે. રામદેવજી મહારાજ અવારનવાર ઘોડો ખેલવવા જતા હોય છે. એમાં એક વખત ઘોડો ખેલવતા ખેલવતા કે છે ઘણેક દૂર વહી ગયા અને ત્યાં એને બહુ વિશાળ મોટું સરોવર જોયું અને સરોવર આખું જળથી ભર્યું છે, ફૂલ ભરાયેલું છે, અંદર કમળો ખીલેલા છે, બતકો અંદર તરે છે અને તળાવને કાંઠે પક્ષીઓ કિલોળ કરે છે અને એવું સરસ મજાનું વાતાવરણ છે. રામદેવજી મહારાજ આ જોઈને એકદમ ખુશી થઈ જાય છે, કારણ કે એટલો બધો આનંદ ઉભરાણો છે કે એ એકાંતવાસ છે અને પાછું એટલું બધું એ સરોવર સુંદર છે, પક્ષીઓ કિલકિલાટ આનંદ કરે છે. એ ઘોડીલો લઈ અને રામદેવજી મહારાજ એ તળાવની પાળ ઉપર ઘોડો હલાવતા હલાવતા આગળ જાય છે અને ત્યાં જઈ અને જોવે છે તો ત્યાં એક ઝૂંપડું છે અને ઝૂંપડામાં કોઈ અંદર રહેતું હશે એવું રામદેવ બાપાને થાય છે. અને ઘોડેથી નીચે ઉતરી અને ઘોડો અહીંયા બરાબર બાજુનું જે વૃક્ષ છે, ઝાડવું છે, અહીંયા પોતે ઊભો રાખે છે અને પોતે એ ઝૂંપડા પાસે જાય છે. અને એ ઝૂંપડામાં એક હરદાન નામનો માણસ, વાલ્મીકી સમાજનો, અને એને રામદેવ બાપા વિશે ખૂબ જાણેલું, કારણ કે હરજી ભાટીના પરિચયમાં આવેલા અને satsang ખૂબ થયેલો અને રામદેવજી મહારાજ એને એટલા બધા વાલા. અને એમાં એ બહાર નીકળ્યો અને જોયું તો રામદેવ પીર બાપાને જોઈ ગયો અને એટલો બધો એને પ્રેમ ને હેત ઉભરાણું, કારણ કે એની વાતો સાંભળેલી, રામદેવ બાપાની પરિચયમાં નજીકથી તો જોયેલા પણ નહીં, કારણ કે એ તો રાજકુમાર હતા, રાજા હતા, પણ એને જોયેલા ખરા પણ દૂરથી, છેટેથી. એટલે નજીક જોયા એટલે દોડાદોડ જઈ અને બસ ભરીને ભેટી ગયો, હરદાન ભેટી ગયો. અને રામદેવજી મહારાજ પણ બસ ભરી ગયા, એકદમ ખુશી થઈ ગયા. એક તો સરસ મજાનું વાતાવરણ છે, સરસ જળથી ભરેલું સરોવર છે, પક્ષીઓ, પછી બતકો અંદર તરે છે અને એવું ખુશનુમું વાતાવરણ છે. એટલે રામદેવ બાપા પણ અતિ ખુશ થઈ ગયા. અને એમાંય પાછો હરદાન વાલ્મીકી સમાજનો રામદેવ બાપાને બધ ભરીને ભેટી ગયો, એટલે એકદમ રામદેવ બાપા ખુશ થઈ ગયા. અને પછી પાછો તરત જ એને હાથ લઈ લીધા પાછા અને પગમાં પડી ગયો. અને ત્યારે રામદેવ બાપાએ કીધું, ભાઈ કેમ કેમ તને શું થયું? કે બાપા હું તો વાલ્મીકી સમાજનો છું. તે એમાં શું થયું? ના ના, હું તમને બધ ભરી ગયો, કારણ કે અમે તો વાલ્મીકી સમાજમાં જન્મ્યા, એવું કંઈ હોતું હશે ભાઈ? અને રામદેવ પીર મહારાજ એને બસ ભરી જાય છે અને પોતે એને લઈને પાછા એના ઝૂંપડામાં બેસે છે. એકદમ ગળગળો થઈ ગયો, ખુશ થઈ ગયો એ હરદાન વાલ્મીકી સમાજનો માણસ. અને ત્યારે રામદેવ બાપા એને સમજાવે છે કે ભાઈ એવું કાંઈ જ્ઞાતિવાદ એ બધી બાબત તો જેને સમજણ નથી એ લોકોની છે. ભગવાન બધાને સરખા ઠેકાણાથી જ જન્મ આપે છે, મનુષ્ય શરીર મળ્યું એ શ્રેષ્ઠ છે. બાકી જે કોઈ ઊંચ કોટીમાં જન્મા છે, ઊંચી જાતિમાં જન્મા હોવા છતાં જેનું કર્મ હલકું છે એને હલકો સમજવો.
બાકી જે શૂદ્ર જાતિમાં, નીચ જાતિમાં જન્મ્યા હોય તો એનું કર્મ ઊંચું છે, પવિત્ર કર્મ છે, તો એ પવિત્ર જ છે. કોઈ માણસ જાતિથી ઊંચો કે નીચો નથી, એના કર્મથી ઊંચો નીચો આ સમાજ ગણે છે. અને સમાજ એવું પણ માને છે કે નીચ જાતિમાં જન્મ્યા છે તો એ નીચ સમજવા, પણ જે જ્ઞાની છે, ડાયાજણ છે, એટલે મારા માટે તો તું સરખા જ મારા વિચારો છે, તું મારા માટે સરખો જ છો, મને કાંઈ પણ તારા વિશે એવું મને નથી દેખાતું તું નીચ જાતિમાં જન્મો છો ભાઈ, મારા માટે તો તું મને બહુ વાલો છો. અને પછી એ બધી વાત કરે છે કે હરજી ભાટીએ મને તમારા વિશે વાતો કરેલી, મને satsang ગુણો સંભળાવેલો, આ હરદાન બધી વાત કરે છે. અને એ એમ કહે છે કે બાપજી મને તમે કંઈક મારો ઉદ્ધાર કરો, કારણ કે તમે અહીંયા આવ્યા છો આ મારા ઝૂંપડામાં, તો મારું કલ્યાણ કરો. અને રામદેવ બાપા એને આ નિર્જિયા પંથનો માર્ગ સમજાવે છે અને કહે છે હવે તું આ ભજન કરજે, આનંદ કરજે અને ભવ પાર ઉતરી જાય છે, એવો એને બોધ આપે છે એ ઝૂંપડામાં. અને પછી રામદેવજી મહારાજ નાખી ઘોડા ઉપર સવાર થઈ અને પાછા રણુજા પોકરણગઢમાં આવી જાય છે. અને આવ્યા પછી રોકાય છે અને રાત બે રાત થાય છે ત્યારે એવી ઘટના ઘટે છે કે ગૌશાળામાં જે ગાયો છે, જે ગાયો ડાલીબાઈ ચારતા હતા તે ગાયો અને એ ગાયનો એક વાછડો મરણ પામ્યો છે. અને ત્યારે વિરમદેવના ધર્મપત્ની અને રામદેવજી મહારાજના ભાભી, કારણ કે વિરમદેવજી મોટા હતા એટલે રામદેવ પીરના એ ભાભી જ થાય, એટલે એ આવી અને દુઃખની વાત કરે છે કે ભારે થઈ કે આપણે ડોકરીઓ વાસડો મરણ પામ્યો છે અને ગાય એકદમ દુઃખી છે કે છે. ત્યારે રામદેવજી મહારાજ ત્યાં જાય છે અને એ વિષય આ ભજન બનાવ્યું છે. એ હું ભજન ગાઉં પછી આપણે સારું બી થોડીક વાત કરશું. મારે એક રે તમારો આધાર, ramapir વેલાયા જો. મારે એક રે તમારો આધાર, ramapir વેલા તમારા પરચાનો નથી જોને પાર, રણુજારે વાળા. પીરજીના ભાભીએ પીરને આવીને પૂછ્યું, પીરના ભાભીએ પીરને રે આવીને પૂછ્યું, મુઓ વાસડો સજીવન કેમ થાય, પીરજી રે વેલા વેલા આવજો. આ મુઓ વાસડો સજીવન કેમ થાય, પીરજી રે વેલા આવજો. મારે એક રે તમારો આધાર, ramapir વેલા આવજો. અને આ વાત સાંભળ્યા પછી રામદેવજી મહારાજ તરત ઊભા થાય છે અને કહે છે, હાલો ક્યાં આપણો ડોકરીઓ વાસડો મરણ પામેલો છે. અને તરત જ્યાં ગાયો બાંધી છે ત્યાં જાય છે અને રામદેવજી મહારાજ પોતે માથે હાથ ફેરવે છે અને તરત જ એ વાસડો જીવિત થાય છે, ઊભો થાય છે. પીરજીએ મુવારે વાસડાને સજીવન કર્યો, પીરજીએ મુવારે વાસડાને સજીવન કીધો. દોડી ગાયની ભેળો જોને થાય, ramapir વેલાયા. દોડી ઊભો થઈને ગાય ભેળો થાય, ramapir વેલાયા. આ પીરના પરચાનો કોઈ પાર નથી. આ વાસડો જલ્દી ઝટ ઊભો થઈ અને દોડતો એ ગાય પાસે જઈને ધાવવા માંડે છે. ગાને હરખનો પાર નથી, કારણ કે એ મૃત શરીર ગા વાર વાર ચાટતી હતી, એમાં પ્રાણ આવ્યો. એ રામદેવજી મહારાજે આવા અનેક પરચાઓ પૂર્યા છે.
વળી પાછો આ બધો પરચો જોયા પછી નેતલદેને પણ આ જોયા પછી એમ થઈ ગયું છે, એમના ધર્મપત્ની રામદેવજી મહારાજના જે છે એને મનમાં એવું થાય છે કે હું પણ પૂછું. અને એક દી પીરજીને પૂછે છે, મારે તમને એક વાત કહેવી છે. કે બોલો શું કહેવી છે? અને ત્યારે એ કહે છે કે મારે મૂંઝવણ મને એ છે કે મારા ઉદરમાં જે બાળક છે એ રાજકુમાર છે, કુંવરી છે, એ મને મૂંઝવણ છે. મારે તમને પૂછવું ન જોઈએ, પણ તમે આ બધું પરચાઓ પૂરો છો બધું આ હું જોઉં છું ત્યારે મને એમ થાય છે કે મને મૂંઝવણ થઈ જાય ને મટી જાય, તો તમે મને કહી દો કે મારા ઉદરમાં કુંવર છે કુંવરી, તો મને આનંદ વધી જાય એકદમ. મારે તમને આ પૂછવું છે. અને ત્યારે એ નેતલદે આવું પૂછે છે. સતી નેતલદે રામા પીરને પૂછ્યું, સ્વામી કરો મારા દલડાની વાત, ramapir વેલાયા. આ નેતલદે પૂછે છે, સ્વામી કરો મારા દિલડાની વાત, ramapir વેલાયા. મારે એક રે તમારો આધાર, રણુજા રે વાળા આવજો. પીરજીએ ઉદરમાંથી બાળકને બોલાવ્યો, પીરજીએ ઉદરમાંથી બાળકને બોલાવ્યો. હતો ઈ રામા પીરનો રાજકુમાર, પીરજી રે વેલા વેલા આવજો. હતો ઈ તો રામા પીરનો રાજકુમાર, પીરજી રે વેલા વેલા આવજો. મારે એક રે તમારો આધાર, પીરજી રે વેલા આવજો. અન કે છે નેતલદેના મનની વાત, અંતરની દુવિધા, મૂંઝવણ રામદેવજી મહારાજ દૂર કરે છે. અને એ નેતલદેના ઉદરમાં જે 8 મહિનાનો ગર્ભ છે, કુંવર છે, એ ઉદરમાંથી બોલે છે, મા મા મા. અને ત્યારે કહે, દેવી તમે સાંભળ્યું કે હા, આ તમારા ઉદરમાં કુંવર છે, કુંવરી નથી. એ રામદેવજી મહારાજનો વંશ જ હાલમાં છે. હાલમાં એ રામદેવપીર બાપાએ સમાધિ તો લીધી, નેતલદેએ નથી લીધી, સાથે ડાલીબાઈએ લીધી. અને એ વંશ એમનામ વિયો આવે છે. અત્યારે ગાદીપતિ એ વંશ જ છે. હાલની અંદર પણ એ વંશના જ તે એ કુમારના વંશના જ બધાય છે. રામદેવજી મહારાજની ગાદીએ જે રામદેવપીર મહારાજ જેવું જ પાઘડી બાંધે છે અને અતિ રામદેવજી મહારાજ જ આપણને લાગે એવા મેં ચોપડીમાં ફોટા જોયા છે. જે અત્યારે ગાદીપતિ છે રણુજા મારવાડમાં, તેની વાત છે. એટલે આ ભગવાને આવા પરચાઓ પૂર્યા છે. સંત રામ ચરણે ધીરજ ગુણ ગાય છે. સૌ સંતોને જાજા સીતારામ, ધીરે ધીરે વેલા વેલા આવજો. સૌ સંતોને જાજા સીતારામ, ધીરે ધીરે વેલા વેલા આવજો. મારે એક રે તમારો આધાર, રણુજા રે વાળા આવજો. મારે એક રે તમારો આધાર, ધીરે ધીરે વેલા વેલા આવજો. આ રામદેવજી મહારાજના આવા અનેક પરચાઓ છે. આપણે આગળ થોડી થોડી વાતો એમનામ કરશું. આપ બધા પ્રેમ ભાવથી આ જોજો, સાંભળજો અને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરજો. બધાને જય સીતારામ, જય રામદેવજી મહારાજ.